કારું મેં આ કારું મેં પલળી તો જો ચાલે. હારી હારી આ મને પલળી જો ને આમાં
રામ રામ બધા ભાઈઓને. હા, અત્યારે જો આ તમે અમે અલગ અલગ ગામમાં નીકળ્યા, આવડું મોટું જબરજસ્ત ખેડૂતને નુકસાન થયું અને સર્વે સર્વે કરીને સર્વે બંધ કરીને વહેલા હાર ખેડૂતને દે પૈસા. કેટલું મોટું ભાઈ નુકસાન હે? હવે માંડવી આમાં આવે, હાથમાં ન આવે?
માંડવી આવે મણી છે ને, હવે વીઘે પાંચ મણ માંડવી લોકો નુકસાની છે અને એક વીઘે પાંચ હજાર કુસા નુકસાની છે અને પાંચ મણ માંડવી નુકસાન છે અને જમીનમાં રહી ગઈ બધી એક નીકળવાની નથી.
હા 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 તો ભાઈ તો તમે અને આ જે ઓલી એ તો એ તો આખી પૂરી થઈ જાય ને.
એ તો માંડવી વાપરતું નથી.
પછી ઢોરનો મગોટું.
અને ઢોરનું આખ મગોટું હોય ને, અટાણે વીઘાના સાત હજાર રૂપિયા હે આખું મગોટું ગયું.
હમ હમ
આ એ ઢોરને આ ઢોર આ ઢોર ખાય જ નહીં.
એટલે એ હાથમાં એનો આવે ને. તમારે કેટલા, તમે દર વર્ષે કેટલાનું મગોટું વેચતા?
બસ બે લાખનું વેચતા.
બે લાખનું હાલખે તો પૂરું ને બે લાખ થઈ તો.
હા, બે લાખનું મગોટું અને દોઢ લાખની માંડવી નુકસાની, સાડા ત્રણ લાખ રૂપિયા નુકસાની છે.
હા હા, સાડા ત્રણ લાખ એક ખાલી એક તમારા પોતાના.
હા હા, એક એક ખેડૂતને
વિચાર કરો, જો આ તમારી સામે છે આ ભાઈ હાથ જે કંઈ હે સાચું જે કંઈ હોય ખેડૂતને.
એ આખું છે ઢોર ખાય છે, એ ઢોર ખાય નહીં એટલે નુકસાની કેવડી છે?
હા હમ હા, એટલે માનો કે વીસ વીઘાનું આપણે અત્યારે વાવેતર કાયદેસરનું હે, વીસ વીઘાનું છે
હા, વીસ વીઘાનો, ત્રીસ વીઘાનો, પાંત્રીસ વીઘા નુકસાન છે, ત્રીસ વીઘાની.
આપણે કાયદેસરનું જે આપણી જમીન પછી વીસ વીઘા આસપાસ થાય ને, વીસ પચીસ વીઘા જેવું થાય છે.
હા, પચીસ વીઘા.
એટલે આવડું જબરજસ્ત નુકસાન છે તો
હા, જોજે
ને આ સિમ્બરની અંદર બોલ દ્યો, સિમ્બર હે ને,
આપણે. હમ હા, હા, સીમાની બાજુની વાડી છે. આ બાજુના જે આમ માનો કે આપણે બાંધા તરફની વાડીઓ છે એને એ વિસ્તારમાંથી અમે નીકળ્યા અને આ લોકો રાતના દે. ભાઈ કેવો એમ જ તો મહેનત કરતો
મહેનત ફૂલ કરી, મહેનત ફૂલ કરી તો એવડી નુકસાની ગઈ.
હે?
કુસો ગયો બે લાખનો, પચીસ વીઘા માંડવી ગઈ, બધું ગયો.
હા,
ભૂકો ગયો, બે લાખનો ભૂકો ગયો ને બીજી માંડવી ગઈ.
ભૂકો બધું છે ને અત્યારે અત્યારે હા એ એટલે વીઘે બે ત્રણ મણ તો ઓછામાં ઓછી નીકળતી હોય ને, તૂટી હોય ચાર મણ ગઈ ને.
અને જમીનમાં માંડવી ગઈ, એ માંડવી આખી ગઈ, ચાર મણ એ ગઈ. આ ભૂકો બે લાખનો ગયો ને બાકી માંડવી ગઈ.
હા, તો આમાં તો હજી તમારે એવું થોડું હોય કે કાલે કાઢવાની, હજી હજી તો હટતી જાય કે હું થાય કે ને ખબર
અને હજી આ ખેતર રેસાઈ ગયું એટલે વીસ થી મહિનો દી તો તમારે પીત પાછળ થાય, શિયાળુ પીત.
એટલે ઘઉં હા
શિયાળુ પીતી પાછળ થાય.
એટલે
નુકસાની નુકસાની બહુ કરી વરસાદે.
હા, અને અત્યારે આપણા કેબિનેટ મંત્રી ને આપણા જે બધા નીકળે છે આગેવાનો ને આપણે ખાલી કહીએ કે ભાઈ આ લોકોને હે ને હવે આ સર્વેનું રહેવા ને રહેવા દ્યો અને આ લોકોને ખાતાવાળું તો ઓલું બે બે હજાર આવતા જાય ને, ઓલા શું કે ખેડૂતને જે શું કે ભરતભાઈ ને
બે બે હજાર મહિના.
હે સન્માન નિધિ, ખેડૂત સન્માન નિધિ. આમાં સન્માન તમે કરી વીઘે વીસ વીસ હજાર રૂપિયા જો આપે તો ખેડૂત બચી જાય અને બાકી એનું જે કંઈ ખેડૂતનું લેણું માફ કરી દે. બે વસ્તુ કરે ને તો આ લોકો જેવા જેવા થઈ જાય ને. બાકી શિયાળુ પૂક હજી પિતા મુરુભાઈ હજી મને એમ છે એક મહિનો દે તો નીકળી જાય ને.
હા, વીસ પચીસ નીકળી જાય હજી.
એટલે તમારે મહિનો દી પંદર એની પાછું તમે પાછું હવે ધારો કે ઘઉંની હોય તો ઘઉંનું તો પછી તો પછી તો ટાઈમ વયો જાય પછી થોડું થાય એમ.
હવે ખેતરમાં ઘરે આવ્યું નથી. હા, એ ટાઈમ એનો ગયો જાય એટલે પછી ઉત્પાદન મેં ઘટાડો આવે ને પાછો.
હે.
હે
અને અઢાર
ઉત્પાદન હંમેશા કરવાનું.
હા ને
થી વીસ વર્ષની અંદર ખેડૂને આફત આ પહેલી વાર આપણા બરડા ખેડૂને આવી હે. આ
હા
હા
પહેલી વાર આપણે હક માગ્યો હે આપણો.
હા પેલી હા હા.
એટલે આ વખતે સરકારને કોઈ પણ બીજા કામ બંધ કરી અને નુકસાની ભોગવીને હકીકત ખેડૂતની
હમ
અને અને બીજા નંબરમાં ખેડૂતની ચાર મહિનાની મહેનત પાણીમાં ગઈ.
ભરપાઈ કરવી જોઈએ.
એમને આપણા અત્યારના ધારો કે કેબિનેટ મંત્રી બન્યા પછી અર્જુનભાઈ તો અહીંયા લગભગ હિંબારમાં નતા આવ્યા, પણ મને સેવલી બાજુ કોણ બાજુ ભરતભાઈ કાલ કદાચ સાંભળ્યું હોય તો આ બાજુ ધારો કે રોજીવાડા છે કે ઈશ્વરિયા હિંબર આ ભૂમિયાવદર એ બધા ગામની મુલાકાત નથી લીધી.
કાલે આવ્યા હતા
અને સંસદ સભ્ય સાહેબ તો આપણા છે મનસુખભાઈ માંડવિયા તો ખબર નહીં ક્યાં ગયા હોય, ગાયબ જ થઈ ગયા છે. કે આજે આપણે બહારનો જે માણસ લઈ આવ્યા હતા ભાવનગરથી મુરુભાઈ, એ છતાં પણ આપણે એના બાપાનું નામ આપણે આવડતું નથી, છતાં ભાજપે કીધું કે આને મત આપો, તો આપણે ખેડૂએ ખૂબ મત આપ્યા ને આ વિસ્તારે, એક
આ તમે
બહુ આપ્યા.
લાખની ઉપર લીડ મળી.
સરકારે આપણે એટલી વિનંતી છે કે આ વળતર આપે તો કંઈ નહીં, ટેકો ના આપે તો કંઈ નહીં, ખાલી પૂરતા ભાવ આપે ને, પૂરતા ભાવ આપે ને, પૂરતા ભાવ આપે તો એ ખેડૂતને જે વાંધો ના આવે.
હા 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 એ તો મુરુભાઈ ભાવમાં તો પૂરું થઈ ગયું ને એમને. પણ અત્યારે તમારે ધારો કે પતિ એમને તમારે તો મારી વાત તને પતિ પચાસ, હા પણ તમારે મુરુભાઈ હજી પચીસ પચાસ ટકા કે ત્રીસ ટકા ચાલીસ ટકા જે ટૂંકમાં આવવું એ આવશે, સાઠ સાઠ ટકા તમારે ગયું હોય એટલે બીજા ખેડૂતને તો સો ટકા મુરુભાઈ પાથરા તણાઈ ગયા
તો માલનું નુકસાન અને ભાવ ના આવે એટલે બે વાત તો માર ને, એક તો માલ નથી અને પાછો ભાવ ના આવે.
અમારે ત્યાં એ સાહેબ પાથરા તરીને પાણી મૂક્યા હતા.
છે, એનું શું થાય? પાથરા તણાઈ ગયા છે, પાણીમાં વયું ગયું ને પાછી જે નીચે નીચે ઓલા પાથરા પડ્યા હતા ને, આ ગલા તો ઠીક છે પણ એ બધી પૂરી થઈ ગઈ માંડવી,
એમાં આપણે આ ગલા કર્યા તે રહી ગયા, પાતસા કર્યા હોત ને તો તો પાતસાય તણાઈ જાત.
પાથરા વયા ગયા. હા
આપણી સિંબર ગામમાં અમારે ચાર થી પાંચ ઇંચ વરસાદ પડ્યો
પાંચ હજાર નુકસાની અને પાંચસો મેળવી નુકસાની
હા
એમાં,
જમીનમાં રહી
એટલે એ છે
એટલે
ગઈ, ના આવે,
પાછું.
અમારે પાતસાય તણાઈ જાત, પણ આ ગલા કર્યા ને એમાં રહી ગયા.
એ ના આવે.
હમ
આમાંથી ત્રીસ ટકા ઉઠી જાય.
આમાંથી હજી હજી આમાંથી થોડું હજી તો મેં આજ બંધ થયો, હજી કેટલી નુકસાન થાય
એટલે આ એને અમારી પીડા છે, એટલે આ ખેડૂતને અમે પોતે મેલ એકતા સમિતિના પ્રમુખ તરીકે ગામે ગામ નીકળ્યા, એટલે અમે કીધું હિંબરની અંદર આપણે મુલાકાત લઈએ અને અમે કીધું સત્ય હકીકત છે તમારી સામે જો આમાં ઢોર ખાય આમાં અત્યારે એમાંનું કે હળો હળી ગયું કહેવાય ને અત્યારે બરોબર હળી ગયું ને, આ હળી જવાનું ને હજી માંડવીમાં હજી આ પડીને એમાં ધારો કે દોડવા છે ને પચીસ ત્રીસ ટકા તો એ પણ બગડી જશે, કારણ કે ગરમી લાગે ને અંદરથી.
એટલે પૂછો દાલવાર નો ઢોર ન થાય હવે. હા હળી હળી હા બગડી એટલે રીએ થોડા છે.
હે એટલે આ વસ્તુ છે.
ઓલે પલ્લી ગઈ, પલ્લી ગઈ હવે બફાઈ જવાની, પલ્લી ગઈ હવે રહેવાની.
એટલે મનસુખભાઈને કહે કે ભાઈ તમે તમે તમારું આખું કુટુંબનું કે કોઈનું નામ નતું આવડતું તો સંસદ સભ્ય તરીકે તમને ચૂંટ્યા તો તમારે આવવું છે, નકર આના કરતાં ધોળુક સાહેબ હતા ને તે સારા હતા, ગામે ગામ જતા લોકોની સંવેદનશીલ વેદના જાણતા ને બધું પૂછતા.
આ એ તો જો પલ્લી ગઈ, પાણી તો અંદર નીકળે હવે તરત પાણી ગયો.
હવે મનસુખભાઈ આવ્યા પછી તો આપણે હાવ આ બધું વિસ્તારમાં આવતા જ નથી, એમાં નુકસાન થાય ત્યારે ન આવે. લગ્ન પ્રસંગમાં આવે, કોઈ એવું પાર્ટીનો પ્રોગ્રામ હોય તો પોરબંદરના પધારે. હમણાં ધારો કે પંદરમી ઓગસ્ટ હતી મનસુખભાઈ બે દી રોકાણા, તો અત્યારે પોરબંદરની અંદર આ ખેડૂતની જિલ્લાની અંદર હાલત ખરાબ થઈ ગઈ છે, તો પોરબંદરના સંસદ સભ્ય હોય તો એને આવવું જોઈએ ને. મેં જે તે સમયે કીધું હતું મેયર સાહેબને કે ભાઈ લોકલ માણસ હોય તો તમારે ભેગો ઊભો રહે, પણ લોકલ માણસને આપણે ન આપ્યા મત અને આપણે એને ચૂંટ્યા. આપણે મનસુખભાઈને ઓળખતા નતા, કોઈ નામ કે બાપાનું નામ કે કંઈ ગોત્ર કે હું એના કુટુંબનું નામ કંઈ નતા આવડતું, છતાં વિશ્વાસ કરીને મત આપ્યા. તો આ લોકોને તાત્કાલિક આવે, સર્વે કરાવે ને આ લોકોને પૂરેપૂરું વળતર આપે. આપણે કહીએ ને કે પેલા શું કહેતા કે એક દિલ્હીનું એન્જિન લાગ્યું મુરુભાઈ, બરાબર, પછી કે કે એક ભાઈ ગાંધીનગરનું એન્જિન લાગ્યું ભૂપેન્દ્રભાઈનું, એક મોટી મોદી સાહેબનું લાગ્યું, ભાઈ મનસુખભાઈનું ત્રીજું એન્જિન લાગ્યું હતું, બરાબર, અને ચોથું એન્જિન આપણા કેબિનેટ મંત્રી અર્જુનભાઈનું લાગ્યું છે. તો ચાર ચાર એન્જિન હોય તો ચાર ચાર એન્જિનને આપણે કઈ ડબ્બા ગાડી તો નહીં હોય તો એન્જિન તો નવા જ હોય તો સરકારે લીધા હોય ને. એટલે આને તાત્કાલિક વળતર આપો અને પૂરેપૂરો આ લોકોને માનો કે વીઘે વીસ ટકા વીસ હજાર રૂપિયા અને ઓછામાં ઓછો ધારો કે એનો કરજો માફ કરે તો ખેડૂત બચી જાય. ખેડૂતને જબરજસ્ત નુકસાની થાય. મને કે ને એ કહેવત છે કે પુત્ર પારણામાં અને ભરતભાઈ હો બારણામાં, હો આવે ને હવે તો એ બારણામાંથી લક્ષણ ખબર પડી જાય આ હો સારી થવાની છે. અને પુત્ર ઓલામાં ઝૂલતો હોય ને હિંચકામાં તો ખબર પડે કે આ પુત્ર કેવો થાય. તો અર્જુનભાઈને પેલા બે વર્ષ પેલા આવ્યા કોંગ્રેસમાંથી, ખોબે ખબર મતલબ ભાજપમાં આવ્યા, તો ભાજપમાં આવ્યા ભેગું બે વર્ષ થયા તો પ્રધાનમંડળ આખું બદલાવવું પડ્યું. પ્રધાનમંડળ બદલાયું એને વાંધો નથી, પણ જ્યારે સાહેબને સીધી શપથવિધિ થઈ અને બીજા દિવસે સીધો કમોસમી વરસાદ થયો એટલે આ વિસ્તારની અંદર જબરજસ્ત નુકસાન થયું. એટલે મને કહે ને કે ઓલો છપ્પર બગું માણસ કહેવાય ને, આ છપ્પર બગાની નિશાની કહેવાય ને આ અર્જુનભાઈની, કઈ આવ્યા ભેગું આવડું નુકસાન થયું તો ભાઈ જબરજસ્ત કહેવાય ને. એટલે
આજે આવા સમયમાં રાજકીય આગેવાનોને એનો પગાર દઈ અને ખેડૂતની ભરપાઈ કરાય.
હા,
ખેડૂતે અને પ્રજાએ જે વ્યક્તિને સૂચ્યા હોય ને એનો બે વર્ષનો પગાર દઈ દેવાય. આજ આવી તકલીફમાં ભાગ લેવો એનો હક બને.
દુઃખમાં હક લેવું જોઈએ, ભાગ લેવો જોઈએ ને,
એટલે દરેક રાજકીય આગેવાનને પગાર લેવા જ હકીકત તો ન જવાય. એક ઈમાનદારીથી જે કંઈ પગાર હોય એ સરકાર તો અલગથી તમે સહાય આપો, પણ પગારે આમાં જમા કરી દેવાય.
હા દઈ દેવું જોઈએ ને. તો તો આ મહેન્દ્રભાઈ મસરૂ હતા, ભાજપના જ હતા, તો એને કોઈ દે એને કોઈ દે એને પોતે પગાર નતો લીધો મુરભાઈ એટલા વર્ષ સુધી.
હકીકત તો ઈ સેવા કહેવાય આ.
અને પોતે એને ટ્રેનમાં જતો ગાડી પણ એની પાસે નથી, સરકારી આવાસનો કોઈ લાભ નતો લીધો.
એટલે હકીકત
એને એ છતાંય આપણે એના વખાણ કરવા જોઈએ. અને આજના આજના તમે જુઓ તો મંત્રી સાહેબને આપણે આપણે એનો વિરોધ નથી કરતા, પણ આને આ લોકોને લેવું જોઈએ. અને બાકી આ શરૂઆત ખરાબ થઈ તો પાકું છે મુરભાઈ. જે મંત્રી બન્યા બીજા દિવસે સીધે સીધું સોમનાથને ભાઈ જુનાગઢ વિસ્તારની મુલાકાત લેવા જવી પડી. એટલે કહેવત છે ને કે ભાઈ આ છપ્પર પગું માણા હોય ને એ એવું થાય, પગલા માણાના થાય એટલે નુકસાન થાય. એટલે આ નુકસાન થયું. એટલે મને એમ છે કે જે કોંગ્રેસની તો બૂંદ બેહાડી હતી, કદાચ ભાજપની આ આવ્યા ભેગી બૂંદ બેહાડી ન તો સારું, કારણ કે આવ્યા ભેગો જ અવળું આખા વિસ્તારને નુકસાન થયું. કેબિનેટ મંત્રી બેન આ મહિના બેના બધા રાજી રાજી હતા, પેડા ખાતા હતા, ખવડાવતા હતા, અને અમે પોતે પણ એને મત આપ્યો હતો અને અભિનંદન આપ્યા હતા મેં પણ. એટલે આ લોકોને તાત્કાલિક સહાય મળે એવું કરો. અને હવે ઓલું ખો દેવાનું બંધ કરો, હું ઓલું ભાઈ સર્વે ફલાણું દીકણું, અને આ લોકોને પાછું જલ્દી વાવી શકે અને કંઈક કરી શકે, કારણ કે આ લોકોને ભાગ્યા દીધા હોય, બે બે ત્રણ ત્રણ ભાગ્યા હોય મોટું ચોથા ભાગે ત્રીજા ભાગે, એ મજૂરી બિચારા બહારથી આવ્યા હોય તો એમપીના નામ તો એને બિચારાને એને પણ પૈસા તો દેવા પડે ને, એ પણ મળી રહેવાના નાના માણસ.
એટલે આમાં મોટી વેદના છે, જાગો, નહીં તો તમને એને અમે તો કોઈ અમે તો મેયર એકતા સમિતિના પ્રમુખ તરીકે આવ્યા, અમે કોઈ રાજકીય પક્ષમાં હે નહીં. ભરતભાઈ પણ અત્યારે મેયર આગેવાન તરીકે ગામે ગામ નીકળ્યા છે.
ના, ખેડૂતના દીકરા તરીકે આવ્યા અમે.
ભરતભાઈ, હા હા
આજ અમારી ઘેરે મારી માંડવી પલરી, એટલે દરેકની નુકસાની હે ને હકીકત તો આજ અત્યાર લગી પ્રજાએ સૂટ્યા ને પ્રજાએ આગળ લીધા, તો પ્રજાને સાથ દેવો દરેક પક્ષવાદ કર્યા વગરનો હકીકત રાજકીય આગેવાનનો સારા વ્યક્તિનો ધર્મ હોવો જોઈએ.
હા
એટલે ખાસ કરીને દરેક આ ભાજપની ટીમ હોય કે કોંગ્રેસની હોય કે આમ આદમીની હોય, પણ એટલા ટાઈમથી જો પ્રજા છૂટતી હોય ને તો એનો પગાર નાખી અને પગાર પણ આમાં ખેડૂતને આપવો જોઈએ.
હમ
એને ઈમાનદારી કહેવાય કે ખેડૂતના દુઃખમાં ભાગ લીધો.
હમ
બાકી તો કોઈ અમે તો તમારી પાસે સારું કરો એવી પ્રાર્થના લઈને આવ્યા, બાકી વિરોધ તો વિરોધની જગ્યાએ હોય. અત્યારે તો અમે તમારા માટે ખેડૂત માટે નીકળ્યા ભાઈ.
એને એના એક પાયદળીઓ એમ એમ એવું કોમેન્ટમાં કરી કે બાહુબલીની સામે ફલાણું થયું ને આને નુકસાન કર્યું ને ઓલું કર્યું ને, તો અમે તો એની રામરામી નથી લેતા, પણ અર્જુનભાઈ ભેગા તમે જે જે ઘરના સભ્ય ગુમાઈ જે નુકસાની કરી છે એ છતાં તમે નેફા ચાલવાનું મૂકતા નથી. અને આજ તમે જે જે માણસોએ આવડું મોટું જે માણસની ખોટ થઈ ગઈ, એક માણસને ધારો કે મર્ડર જતા સમય થયું હતું, આજ એની હારે તમારે બેહવું પડે પણ એક દુર્ભાગ્ય કહેવાય. એટલે એવી કોમેન્ટ તમારે ન કરવી છે, તમને હરમ થવી છે. તમારા પગની અંદર તમારે તમારે જોવું છે, તમારે પાંચ બસો બસો પાંચસો પાંચસો વીઘા જમીન તમારી સાફ થઈ ગઈ. અત્યારે દેહ તમારે ઇંગ્લિશ દારૂના ધંધા કરવા પડે તો તમારે એવું ન કહેવું જોઈએ બાહુબલી ફલાણું હોય. એટલે જ્યારે અમે કીધું કે અમે રામ રામ નથી લેતા, અને અમે મુરુભાઈ કહ્યું કીધું ખરા કે ટાણું આવે તો જવાબ દેવું, નકર અમે નહીં પૂગીએ તો કમસે કમ ઘરે બેસીએ, પણ અમે એવા માણસોને રમરુભાઈ રામ રામ તો ન કરે ને એમ. આપણે જે નુકસાન કર્યું હોય, માણસનો ખોટ થયો હોય તો એને એનું નુકસાન ન થયું હોય તો એની રામ રામી ન લેવે. એટલે બાહુબલીને એવા ધંધા મૂકી દો. અને અમે ખેડૂતની વાત લઈ નીકળ્યા હતા. હિતેશભાઈ હોય મોઢવાડીઓ તો ખેડૂતની વાત કરે છે, એટલે અમે ખેડૂતની વાત કરીએ. એટલે એને આમાં તમારે સપોર્ટ કરો, ભેગા રહ્યો. અને ખોટા ખોટા વાછટિયાને કહ્યું તમે ખોટા ખોટા ઠેકડા મારોમાં, નકર એક આંગળી તમે મને સામું ચીંધો ને તો ત્રણ આંગળી તમારે તમારી આ બાજુ આવે. ઘણા ઘણા એવું હોય, પણ આપણે બોલતા ક્યારે જિંદગીમાં પર્સનલ કોમેન્ટ મેં કરી નથી. પણ આજ મારે જાહેરમાં કહેવું પડે કે તમે મર્યાદા તમે લેજો, નહીં તો પછી અમે અમારી પાસે ઘણા ઘણા છે ચોથા પડ્યા પાંચ વર્ષ ને અમને કૂચો નથી ખાધો. અર્જુનભાઈ સાહેબ તમે કહો ને સાહેબ એવું પાંચ છ વર્ષ હર્યો હું. એટલે હવે ખેડૂતને તાત્કાલિક સહાય આપી.
એ કે દસ પંદર હજાર નુકસાની છે ખેડૂતને.
અને હા મોટુભાઈ અમુક જગ્યાએ વીસ વીસ હજાર પંદર હજાર તો તમારે હિસાબ કરો, સાડા ત્રણ લાખનો પંદર હજાર તમારે થઈ ગઈ ત્રીસ વીઘાનું કરો એટલે ગામે ગામ નુકસાન છે.
હા, વીસ હજાર. હા, વીસ હજાર. હા
એટલે સર્વે સર્વેનું નાટક બંધ કરીને સીધા સીધા ખાતામાં નાખી અને ખેડૂતને સહાય કરો ને તો બે હજાર સિત્તાવીસની ચૂંટણી હમણાં જ આવે છે. પછી તમને એને ખેડૂત એને કહે કે અમે સર્વે કરીને મત દેવું, પછી એ પણ કરે ને. જો તમે એ તાને ન ઉભા રહ્યો તો ખેડૂતની દીકરા ન ઉભે ને મરુભાઈ.
હા,
એટલે તમને એને પૂરેપૂરો જવાબ દે એટલે અમારી વાત પૂરી કરીએ. તો હવે તમે એને આ કામ કરો, આ જે ખોટે ખોટી જે હરિયું કરવાના ધંધા છે ને કાયદાડિયાને કે તમે રહેવા દેજો. અને આ આ લોકોની પીડા છે, ખેડૂતની પીડા છે ને ખેડૂતની વેદના, એટલે અમે નીકળ્યા છે. અને અમે તો સંસ્થાવાળાને કહીએ કે તમે એને આ ભાજપના જે ગુલામ સંસ્થા થઈ ગઈ ને એને કહો કે તમે સત્ય બોલો અને ખેડૂતની ભેગા રહ્યો. આ વિસ્તારની અંદર ખેડૂતની વાંહે વેપારીથી લઈને બધા હોય ને, ખેડૂતની વાંહે બધા નાના મોટા મજૂર આ તે બધા, આ ઢોરને મરુભાઈ ખાવાનો કૂચો નથી રહ્યો.
હા
આજ બીજા તમારે નથી બે લાખનો કૂચો લઈ જાય તો ઢોરે ખાતા હોય ને તો એ ઢોરનું દૂધને અંદાજે ઢોરવાળા મરી રહેવાના ને.
હા, ટોને કુછ ન જડે માલ તરીને વાર.
તો ખેડૂતને તમારે છે ને ગાડીની વ્યવસ્થા કરવી જોઈએ અને માલધારીને તાત્કાલિક એને ગાહડીની ખડની વ્યવસ્થા કરી અને આ લોકોને તાત્કાલિક સહાય દો. મારી વાત કરી, અમારી વાત પૂરી કરી. પણ હવે એને અને વહેલું આપજો. હવે તમે આ નાટક બંધ કરી દેજો, સર્વે ને ફલાણું ઢીકણું ને. અને તમે પચાસ પચાસ હો હો જણાને વીસ વીસ ગાડી લઈને તમે રીલું બનાવીને મૂકો, તમને અત્યારે હરમ થઈ જાય, રીલું ન મુકાય. અત્યારે ખેડૂત પીડામાં હોય તો એને તમારે એને એને પોતાને છે ને એના સહારાની એના સાથની જરૂર છે. એટલે તાત્કાલિક સાથ આપે અને સર્વે કરાવી, સર્વેનું નાટક બંધ કરી અને આને તાત્કાલિક સહાય આપો એવી મારી માગણી. અમે એને મેર એકતા સમિતિના પ્રમુખ જે તે સમયે અમે ઓગણીસ સમય લઈને કર્યા હતા અને હજી નાથાપુરા જીવે ને મેર સમાજ માટે જે કરવું ને કરવું ને કદાચ મરી જાવ ને તો મેર સમાજ નુકસાન થાય ને તો અમે બોલશું કાયમી. સત્ય હંમેશા બોલશે ને સત્યનો હંમેશા મને કહેવત છે ને કડવું લાગતું હોય તમને, પણ મારી સાચી વાત છે, ખેડૂત સાંભળે અને હું કહું કે હું હંમેશા સાચું બોલી ને સાચું બોલતો રહે. મારી વાત પૂરી કરું છું મુરુભાઈ.